તલવાણા ખાતે રૂક્નશા પીર ઉર્ષ દરમિયાન અસામાજિક તત્વોનો આતંક, યુવાન પર જીવલેણ હુમલો. Report by Karan Vaghela, Bhuj.
મારું નામ ઇકબાલ જજ છે, અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી કન્વીનર. તારીખ 5/5/2025ના તલવાણા ગામે રૂકનશાહ પીરનો જે દરગાહનો મેળો થાય છે, ત્યાં પાર્કિંગ બાબતે એક મગજમારી થઈ હતી, જેમાં ગુંડા તત્વોએ એક સામાજિક એક ટાર્ગેટ કરી અને એક વ્યક્તિને ગંભીર પ્રકારના માર મારી અને માથાના ભાગે, નાકના ભાગે અને કમરના ભાગે એવી ઈજાઓ પામવામાં માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો અને આજે અમે એસપી સાહેબને રજૂઆત કરાવ્યા હતા, પણ એસપી સાહેબ હાજર ન હતા. અમારી માંગણી એક જ છે કે જ્યારે જે વ્યક્તિને માર ખાધેલો છે તેમાં ગંભીર પ્રકારના જે ઈજાઓ પામી છે એના પ્રમાણે જે કલમો લાગવી જોઈએ, જે લગાવવામાં નથી આવી. જેમાં અમને લાગી રહ્યું છે કે પોલીસે એક તરફી વલણ અપનાવ્યું છે અને તટસ્થ તપાસ નથી કરી, કારણ કે આવી જે માથાના ભાગે અને કમરના ભાગે અને નાકના ભાગે જે મેડિકલ રિપોર્ટ છે એને અનુસાર પણ નથી લગાવવામાં આવી, જેના માટે ખરેખર પોલીસનું આ જે કામ છે નિંદનીય છે. કારણ કે એફઆઈઆરમાં 4 નામ છે, સાક્ષી હાજર છે, ફરિયાદી છે, તે છતાંય 5-5 દિવસ તમે ધરપકડમાં લગાવતા હો સાહેબ, તો એ કયા પ્રકારનું ન્યાય છે? ખરેખર તો વખતો વખત થતું આવ્યું છે, પણ હવે મુસ્લિમ સમાજ આવા અન્યાય સહન નહીં કરે, કારણ કે જ્યારે પણ જઈએ ત્યારે માર મુસ્લિમ સમાજને ખાવી, પીડા મુસ્લિમ સમાજને સહન કરી, જ્યારે ન્યાયની વાત આવે ત્યારે પણ ન્યાય માટે એમને સંઘર્ષ કરવા માટે ઉતરવું પડતું હોય તો આ હકની વાત નથી. એટલા માટે મુસ્લિમ સમાજ હવે આવા અન્યાયો અને જે પણ આવા અસામાજિક તત્વો છે અને ભ્રષ્ટ અધિકારીઓ અને જાતિવાદી માનસિકતા ધરાવતા અધિકારીઓને પણ હવે અમે આંદોલન કરી અને રસ્તો બતાવશું કે આ ભારતીય દેશ છે અને સંવિધાનથી ચાલશે, કોઈ પણ એવી રીતના નહીં ચલાવી લેવામાં આવે. અને ટૂંક જ સમયમાં જો 8 જ દિવસમાં આના ઉપર કલમો લગાવવામાં નહીં આવે તો અમે રોડ રસ્તા ચક્કાજામ કરશું અને પોલીસ સ્ટેશનનો પણ ઘેરાવ કરશું, જેની તમામ જવાબદારી કચ્છ વહીવટી તંત્રની રહેશે.
આજ રોજ મુસ્લિમ યુવા કોર કમિટી આયોજિત તલવાણા મધ્યે રૂકનશાહ પીરના મેળા દરમિયાન જે લુખ્ખા તત્વો દ્વારા એક નવજુવાન, મુસ્લિમ નવજુવાનને માર મારવામાં, ઢોર માર મારવામાં આવ્યો અને ત્યારબાદ જે પોલીસની પ્રક્રિયા ધીમી ગતિએ અને કિનાખોરી રાખી અને રાજકારણના દબાણમાં આવી અને જે કામગીરી કરવામાં આવી છે તે બાબતે આજે એસપી સાહેબને રૂબરૂ મળી અને આવેદનપત્ર આપવાની અમારી જે ગણિત હતી, પણ જોગાનુજોગ એસપી સાહેબ ન હતા. આજે લેખિતમાં તેમના પીઆઈ સાહેબ જાડેજા સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને તેમાં ખુલ્લું કહેવામાં આવ્યું છે કે જો કિનાખોરી રાખી અને જે ફરિયાદ કરવામાં આવી છે અને એફઆઈઆર નોંધવામાં આવ્યો છે તે ખરેખર ગલત છે અને તેની અંદર 307 અને 326ની કલમનો ઉમેરો કરવામાં આવે, કારણ કે છેલ્લા 7 દિવસ સુધી ત્યાં કને હોસ્પિટલમાં ગંભીર પરિસ્થિતિમાં નવયુવાન, જ્યારે મુસ્લિમ નવયુવાન દાખલ હોય અને તમે જો આવી નવી કલમો જો ઉમેરવામાં આવે તો કોડાય પોલીસ સ્ટેશનની વિસ્તારમાં એક બાજુ દારૂના હાટડા અને વ્યાજનો જે ધંધો છે ફૂલ્યો ફાલ્યો છે, અને જો તેમાં તમે આવા પરિસ્થિતિમાં જ્યારે તમે નબળી કલમો ઉમેરી અને તેમને પ્રોત્સાહન આપશો તો ક્યાંક ને ક્યાંક દારૂનો ધંધો અને વ્યાજનો ધંધો વધશે અને સામે સામે આવા મારામારીના અસામાજિક તત્વો ક્યાંક ને ક્યાંક આગળ આવી અને કચ્છનો માહોલ ખરાબ કરવાની ભરપૂર કોશિશ કરશે અને તેમાં પોલીસનો આ નમૂનો રહેશે કે તેમને પ્રોત્સાહન કરી રહ્યા છે. માટે અમારી આપના માધ્યમ દ્વારા વિનંતી છે કે તેની અંદર ગંભીર કલમો ઉમેરી અને તેના ઉપર જેવી રીતે વરઘોડા કાઢવામાં આવે છે તેવા વરઘોડા પણ આ તત્વોના કાઢવામાં આવે અને જેવી રીતે મુસ્લિમ નવજુવાનોને સાથે રાખી અને ક્યાંક ને ક્યાંક એમની જમીનો કે એની મિલકતો ટાંચ કરવામાં આવે છે તે પણ ક્યાંક ને ક્યાંક વ્યવસ્થિત રીતે તે પરિસ્થિતિને ધ્યાને લઈ અને કામગીરી થવી જોઈએ. સાથે સાથે અન્યોની અંદર ઘણા એવા માણસો છે કે એકાદ જણનું તો ખોટું નામ લખેલું છે અને સાથે સાથે એવા ઘણા તત્વો છે જે ગામમાં ફરે છે, આ ઝઘડાની અંદર હતા, પોલીસને ખબર છે છતાં પણ તેની ધરપકડ નથી કરતી. તો આપના માધ્યમ દ્વારા એસપી સાહેબ તેમજ વહીવટી તંત્રને નમ્ર વિનંતી છે કે આ કલમો ઉમેરી અને વ્યવસ્થિત રીતે અમને ન્યાય મળે તેવી પ્રક્રિયા કરો અને જો આવી પ્રક્રિયા કરવામાં નહીં આવે અને અમને ન્યાય નહીં મળે તો ના છૂટકે કોડાય પુલ ઉપર ચક્કાજામનો પ્રોગ્રામ પણ અમે આપશું.